નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો તમારા માટે ખાસ છે. ખાસ એટલા માટે છે કે આઈ ખેડૂત પોર્ટલ પર અડત્રીસ જેટલી યોજનાઓના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીએ કે કઈ કઈ યોજનાઓના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને કઈ તારીખ સુધી ફોર્મ ભરી શકાશે તેની સંપૂર્ણ માહિતી ખેડૂત મિત્રો આજના વિડીયોમાં જોઈએ. તો ખેડૂત મિત્રો, વિડીયોને સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ખેડૂત મિત્રો, ગુજરાત હોર્ટિકલ્ચર મિશન તથા રાજ્યપાલન એચઆરટી દ્વારા આ યોજના હેઠળ વિવિધ ઘટકો માટે એક બાર બે હજાર ચોવીસથી તારીખ સાત બાર બે હજાર ચોવીસ સુધી આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આપણે જાણીએ કે કયા કયા ઘટકો માટે આ આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. જેમાં ખેડૂત મિત્રો વાત કરીએ કે ટ્રેક્ટર જે વીસ પીટીઓ એચપી સુધીની સહાય, એટલે કે ખેડૂત મિત્રો જો તમારે ટ્રેક્ટર ખરીદવું હોય જે વીસ પીટીઓ એચપી સુધીના, જેમાં પિસ્તાલીસથી સાઠ હજાર સુધીની સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી કાપણીના સાધનો, જેમાં જમીન ખેડવા માટે જે સાધનો વપરાય છે તે કાપણીના સાધનોની સહાય. ત્યાર પછી પ્રોસેસિંગના સાધનો. ત્યાર પછી અર્ધપાક મંડપ વેલાવાળા શાકભાજીના પેન્ડલ, એટલે કે ખેડૂત મિત્રો જો તમે શાકભાજીની ખેતી કરતા હોય તો તમે અર્ધપાક મંડપ વેલાવાળા શાકભાજીના પેન્ડલ માટેની સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી કાચા મંડપ ટામેટા, મરચાં અને અન્ય શાકભાજીના ટેલીજ, એટલે કે ખેડૂત મિત્રો જો તમે ટામેટા મરચાંની ખેતી કરતા હોય તો તમે એમાં પણ આ શાકભાજીના ટેલીજ ખરીદવા માટેની સહાય આ યોજનામાં મળવાપાત્ર રહેશે. ત્યાર પછી શાકભાજીના પાકોમાં પ્રાકૃતિક કૃષિનું પ્રોત્સાહન આપવા માટે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે સરગવાની ખેતીની સહાય, એટલે કે ખેડૂત મિત્રો જો તમે સરગવાની ખેતી કરતા હોય તો તેમાં પણ સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી પ્લાસ્ટિક મલ્ચ લેઇંગ મશીન, એટલે કે ખેડૂત મિત્રો જો તમે તરબૂચની જે ખેતી કરતા હોય છે તેમાં જે તે પ્લાસ્ટિક જે પાથરવાનું જે મશીન આવે છે તેમાં જે પ્લાસ્ટિક મલ્ય લેઇંગ મશીન કહેવામાં આવે છે તે મશીન માટેની પણ સહાય સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી મેન્યુઅલ સ્પ્રેયર અને નેપસેક ફૂટ ઓપરેટર સ્પ્રેયર, એટલે એટલે કે દવા છાંટવાના જે પંપ આવે છે જે હાથવાળા તે મેન્યુઅલ સ્પ્રેયર. ત્યાર પછી ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા માટેની સહાય. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે બાગાયતી પાકના પ્રોસેસિંગના નવા યુનિટ માટેની સહાય. ત્યાર પછી ઔષધીય સુગંધિત પાકો માટે નવા ડિસ્ટિલેશન યુનિટ, એટલે કે જો ખેડૂત મિત્રો જો તમે ઔષધીય સુગંધિત પાકોની ખેતી કરતા હોય તો તેમના માટે પણ આ સહાય બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી મિશન મધુમાખી કાર્યક્રમ, એટલે કે ખેડૂત મિત્રો જો તમે મધમાખી ઉછેર કરતા હોય તો તેમાં પણ સહાય આ યોજના અંતર્ગત મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર સ્પ્રેયર જે પાંત્રીસ બીએચપીથી વધુ જે ખરીદવા માટે પણ સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટર સ્પ્રેયર જે વીસ બીએચપીથી ઓછા તે ખરીદવા માટે પણ સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી power knapsack sprayer, power operator Taiwan sprayer જે ખરીદવા માટે પણ સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે સ્વસંચાલિત બાગાયતી મશીનરી ખરીદવા માટે પણ આ સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી કદના ફૂલો, દાંડી ફૂલો વગેરેમાં સબસિડી મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો બીજી એક વાત કરીએ કે જેમાં કેર ટિશ્યુ એટલે કે ફળપાકના ઉત્પાદનનો વધારાનો કાર્યક્રમ, ત્યાર પછી કોમ્પ્રિહેન્સિવ હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટનો કાર્યક્રમ, ટિશ્યુ કલ્ચર ખારેકની ખેતીમાં સહાય, એટલે કે જો તમે ખારેકની ખેતી કરતા હો તેમાં પણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી નારિયેલીનું વાવેતર, એટલે કે ખેડૂત મિત્રો જે ખેડૂત મિત્રો જે નારિયેલીનું વાવેતર કરે છે તેમના માટે પણ સહાય બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી પપૈયાના ફળ પાકમાં ઉત્પાદનના વધારાનો કાર્યક્રમ, એટલે કે પપૈયાનું ફળ પાક જે ખેડૂત મિત્રો કરે છે તેમના ઉત્પાદનનો વધારો થાય તે માટે પપૈયામાં ફળ પાકમાં પણ સહાય આપવામાં આવે છે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે ફળ પાક પ્લાસ્ટિક મલ્ચિંગની સહાય, એટલે કે ફળ પાક માટે જે પ્લાસ્ટિક મલ્ચિંગ આવે છે તે માટે પણ સહાય આપવામાં આવે છે. ત્યાર પછી વધુ ખેતી ખર્ચવાળા ફળ પાકો સિવાયના પાકોની સહાય, એટલે કે વધુ ખર્ચ થતો હોય જે પાકો સિવાયના બીજા જે પાકો છે તે માટેની સહાય પણ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ઘનિષ્ઠ ખેતીથી વાવવામાં આવેલા ફળભાગોમાં આંબા, દાડમ, એટલે કે ખેડૂત મિત્રો જો તમે આંબા, દાડમ જેવી ખેતી કરતા હોય તો તેમાં પણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી જામફળ, લીંબુ માટેની સહાય, જે ખેડૂત મિત્રો જામફળ અને લીંબુની ખેતી કરે છે તે ખેડૂત મિત્રો માટે પણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો વાત કરીએ કે આંબા તથા જામફળ ફળપાકના ઉત્પાદનનો વધારાનો કાર્યક્રમ, એટલે કે ખેડૂત મિત્રો આ જો તમે આંબાનું તથા જામફળનું વાવેતર કરતા હોય તો તેમાં વધારાનું વાવેતર કરો તે તે માટેની પણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આંબા તથા લીંબુના ફળપાકના જૂના બગીચાઓને નવસર્જન માટે, એટલે કે ખેડૂત મિત્રો જે ખેડૂત મિત્રો આંબા તથા લીંબુની ખેતી કરે છે તેમને પાકોમાં તથા બગીચાઓમાં નવું સર્જન એટલે કે કંઈ નવું વધારવું હોય તે માટે પણ સહાય મળવાપાત્ર રહેશે. ત્યાર પછી કમલમ ફળ એટલે કે ડ્રેગન ફ્રૂટના વાવેતરની સહાય, એટલે કે ખેડૂત મિત્રો જે ખેડૂત મિત્રો ડ્રેગન ફ્રૂટની વાવેતર કરે છે તેમના માટે પણ આ સહાય મળવાપાત્ર રહેશે.
તો ખેડૂત મિત્રો, આ બધી જ યોજનાઓના ફોર્મ તારીખ એક બાર બે હજાર ચોવીસથી શરૂ થવાના છે, જેમાં જે ખેડૂત મિત્રો આ યોજનામાં રસ ધરાવતા હોય તે ખેડૂત મિત્રોએ વહેલી તકે ફોર્મ ભરાવી દેવું, જેથી તમને આ યોજનાનો લાભ મળી રહે. તો ખેડૂત મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો તમારા દરેક ખેડૂત મિત્રો સુધી આ વિડીયો પહોંચાડો અને આવે જ ઉપયોગી અને અવનવી યોજનાઓને લગતા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.